જો ગાઈસ, આવીને સીધો બધું ફેંકી દેવાનું.
આવું ભણીને આયો, બધું ફેંકવા માંડ્યું. ભણવાની દાનત જ નહીં, શું તારે?
અને અહીંયા બધા જમવા બેસ્યા છે, કઢી રોટલા.
હમ ચલો મિત્રો, તો આવી જાઓ જમવા માટે. મસ્ત ગરમા ગરમ કઢી, બાજરીના રોટલા, ઘી ગોળ, ગવારનું શાક અને ઘરની બનાવેલી મસ્ત માખણવાળી છાશ. તો અમે લોકો જમવા બેસી ગયા છીએ. ચલો, તમે પણ આવી જાઓ મોહરેલું ખાવા. કેટલું પોછું કામકાજ?
બસ આ જોઈએ એટલું પોતું છે.
કચરા પોતું થઈ ગયું લાસ્ટમાં? બરાબર. મારો મારો તમારે બહુ ઘસી ઘસીને કામ કરવા જોઈએ ને ચોખ્ખું કરો ત્યારે.
હાલ. હા, કેવું ગંદુ થયું. સવારનું બાકી છે હજી.
હા, પણ આજે બહુ મહેમાન હતા એટલે આપણને એમ કે જમીને જ કરીશું.
હા,
તો સ્ટોર રૂમ ને બધું થઈ ગયું તમારે દિવાળી કામ?
થઈ ગયું.
એવું?
હા, બે રૂમ રહ્યા છે ખાલી હવે.
હા હા, સારું, કરી નાખો ત્યારે.
તો ગાઈસ, અમે લોકો અત્યારે આવ્યા છીએ alpha four shopping.
Yes, Subway guys, આપણે ઓર્ડર કરી દીધો છે.
Yes, તો અત્યારે સબવે પનીર ટિક્કા અને આલુ ટિક્કી.
શું કઈ કઈ આઈટમ કરી?
ઓકે, દો મલ્ટીગ્રેન.
મલ્ટીગ્રેન બ્રેડ.
યસ, જો અહીંયા અમારું સબ બની ગયું છે વિથ ન્યૂ મામી શોપિંગ. તો ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છીએ
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? અમે અત્યારે આવ્યા છે આલ્ફા વન અને અમે ખરીદી કરી લીધી છે. તમે જોઈ શકો છો, આ બેગ આખી પેક છે.
બેગ. યસ,
અમે અત્યારે નાસ્તો કરવા માટે થર્ડ ફ્લોર પર આવ્યા છીએ અને અમારો ઓર્ડર હજી આવ્યો નથી.
તો
અમે ઓર્ડર નાખી દીધો છે બર્ગર ઓર સબવે,
હા, સબવે ગોટા.
ગોટા, મમ્મીના ગોટા અને ચા.
હા, મમ્મી ગોટા ખાવાના?
મોકલી જાય.
યસ, ચા ને ગોટા,
પેટ ભલે બગડે પણ ગોટા.
આપણને આ બધું ના ભાવે, પટનું વસ્તુ, એટલે ગોટા જ ખાવા.
ગોટા ને ચા.
આ બધું ના ભાવે.
હા, સાચી વાત છે. જો
બર્ગર ને આવું બધું ના ભાવે, પીઝા.
હમ જો અહીંયા ચા ને ગોટા અને હેબાનું બર્ગર.
ગોટા નહીં.
નહીં યાર,
જો અમારા મોઢામાં જશે.
મારે ના
સારું,
કેવું છે? સારું છે ને?
અલગ પ્રકારનું.
તો ગાઈસ, પાછા અમે લોકો આવી ગયા પેલેડિયમ.
તમને મિત્રો એક મસ્ત વસ્તુ બતાવું જે મારા જેવું સેમ છે.
હા,
તમે જોઈ શકો અહીંયા.
યસ, મિની.
હાથી મિની.
યસ, મિની હાથી. તો ખબર નહીં હવે અહીંયા તો ક્યાં જઈશું. અચ્છા, બાથ એન્ડ બોડી. હવે શું બાકી રહી ગયું તમારે?
બહુ બધું બાકી રહી ગયું, તમને આગલા વિડીયોમાં બતાવીશું.
ઓકે, જો ગાઈસ, આ લોકો પણ આવી ગયા છે બધા શોપિંગ માટે અને અમે લોકોએ ઝારામાંથી લઈ લીધું છે
ઓલું ખવડાવીએ છે ને ફૂલચા. હવે એને શોપિંગ થઈ ગયું હો, શોપિંગ થઈ ગયું હો, અને હવે એના ફૂલચા ફૂલચા ખાવા હો.
ખાવાનું. અને આ શું લીધું આપણે?
ચપ્પલ ઝારા ઝારા.
અને એક ગાડીમાં પડી બે ત્રણ બેગો તો.
હા, એ તો. અને જો આ લોકો ફોટો પડાવવા. હવે ક્યાં જવાનું?
હવે હવે ઘરે હવે કંટાળ્યો, થાકી ગયો બહુ જ.
હા, પતી ગયું.
હવે પતી ગયું.
ચલો ગાઈસ, તો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. આજે અમે બંને મોલ ફરી લીધા, શું કેવું?
હા, આજે બે બે ફર્યા, એક સાથે બે મોલ
બંને એક્સપ્લોર થઈ ગયા એક સાથે બંને. યસ,
અને બંને જગ્યાએ શોપિંગ કરી.
શોપિંગ થઈ ગઈ.
જો અમારા કૃષ્ણ કનૈયા, દ્વારિકાના રાજા, દ્વારિકાધીશ.
કેસુ કે હાય, અમે મોલમાં.
કેસુ ક્યાં આવી તું? અગોરા મોલમાં આવી?
યસ કે હા
હે, તો જો મિત્રો, અત્યારે અમે અગોરા મોલમાં આવી ગયા છે, કેમ કે થોડું શોપિંગ કરવાનું છે અને કેસુને કેસુને ગાડીમાં બેસવાનું છે અંદર.
હા
ચલો ચલો ચલો, અમે લોકો હવે કેસુને રેલગાડીમાં બેસાડીશું.
ચલો.
વાહ ભાઈ વાહ, ડાન્સ કરો.
નાચો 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 નાચો.
હાય
યે કે હાય, બાય.
કેસુ, ક્યાં બેઠી?
કિસુ બાય કરો.
યે જો, યે આમ જો, કેસુ ક્યાં છે?
કેસુ ના બધું લાઈટ વાળું હોય ને એટલે નહીં જોવા. એ તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો.
<laughs>
એ
ચલો મિત્રો ઉપર.
ત્યાં પેલું પીઝા ઓય, તમારો પીઝા છે ને, આપણે ઘેર ડાઇનિંગ પર મૂક્યા છે, લઈ લેજો.
એવું છે?
હાલો જ વીર બારે બહાર પહોંચ્યા છે.
હા હા, જો અમાર સોસાયટીમાં તો નવરાત્રી આવી ગઈ હો.
બાર ફરવું કોઈ એમનો સંબંધ હોય છે ને.
કેમ છો માસી?
બસ મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આમ શું કહેવાય, આપણે હવે એક દિવસ ભજનનો મસ્ત વિડીયો બનાવો, તમે ગાજો હો ને.
સારું,
<laughs> બોલો આંટી, કેમ છો?
બસ મજા.
જમીન આયા?
જમીન જમીન કામ કરી નીચે ઓટો મારવા.
સરસ સરસ. <laughs> કોનું છે આ?
અમારી જ બેબી છે.
એવું છે? હે
તારે વિડીયો લાગે.
હા,
રાધે રાધે કરતો બેટા, રાધે રાધે કરો. રાધે
અમાર બેવરલીમાં તો નવરાત્રી આવી ગઈ જો, તો જલ્દી જલ્દી આવી ગઈ.
રાધે રાધે કરજે કે રાધે રાધે કરો. રાધે રાધે.
ચલો ભાઈ, આપણે જઈશું ને એના ફરીને આવી.
બાય.
કેસુ, ક્યાં ફરીને આવી તું?
ક્યાં જઈ?
શામાં બેઠી હતી તું?
નો.
ફેન છે.
ફેન ફેન નો.
સ્ટોપ. આવો આવો.
અલા, કોણ આવ્યું?
મોગેરો મે મોગેરો મહેમાન આયા.
રાતે મહેમાન આયા. આવો.
તમે તો સરપ્રાઈઝ આલી હો.
બોલો, મજામાં? જો કે માસી આવી છે, આવો મળવા.
એ સરપ્રાઈઝ આલી હો.
સરપ્રાઈઝ.
આહા.
અમે કીધું નહીં આવે હો, આ તો ડાયરેક્ટ એન્ટ્રી મારી.
મજા.
હે માસી,
અને પણ કોઈ મેકો વાળો કિશન મૂકવા આવ્યો, ઓલો બરોડા હેઠે.
ડાયરેક્ટ એન્ટ્રી મારી. જો અમાર માસી બાય તે ઉપર ના લવાય,
હોવે, બસ કિશન ને લાઈ તાર જેમ મારે જમીન બોલાવવા પડે કોઈ હડાવા મને મેલવા.
તે ઉપર ના બોલે લઈને આવે.
ઈ કે ઉપર નહીં હું આવતો, કે તમે જતા રહો.
ચાલે, હારું એડો તાર.
ચડ્ડો પહેર્યો તો દશેરામાં માણી લાઈ. હલો,
અલી નહીં ના, હાચું માસી આવી હો, આપણે એમ કે નહીં આવે.
મેં કીધું માસી આવી
મને તો વિશ્વાસ ઉઠી ગયો તો.
કઈ વાંધો નહીં હો.
હા,
શું કરે તું? અને તો બધાને હેરાન કરતો હતો, રામ બાબાને બધાને બહુ હેરાન કરતો હતો, વિડીયો જોયો તો.
યસ.
એ એ એ સારું હતું.
પીઝા પતી ગયા ને?
શું રામભાઈ, કેવો થાક આજનો?
હા, લેતા આવો.
નાવા જવું પડશે.
એવું કેટલું શોપિંગ કર્યું?
શોપિંગ.
હે,
શોપિંગ તો
દસ હજાર.
કોના ઘરે આયા?
અને હીરવા, તમે શું લઈને જાઓ?
કોના ઘરે આયો તું? તું કોના ઘરે આવ્યો?
ડબ્બા ખાલી થઈ.
અમારે પંદર હજાર ની શોપિંગ થયું, ઘણો નહીં.
હે, કોણ મારતું તું તને?
એટલું જ થયું?
મારતું તું કોણ?
તો તમે ઓછું કર્યું આજ,
એ મારતું તું? તું ચમ મારતી હતી ભાઈ?
ઓછું કહેવાય કે
આજના દિવસમાં ઓછું કર્યું.
માસી વગર એને નતું જ ગમતું.
પંદર હજાર નું બહુ ના કહેવાય.
હમ મન નહીં લાગતું કે તમે એટલું કર્યું હોય.
વાઘ ક્યાં ગયો? વાઘ, વાઘ ક્યાં
ના ના માસી, પંદર હજાર નું ના કર્યું હોય.
પંદર જ થયા.
ગયો?
તમે
તો ગલતી સે મિસ્ટેક હો ગઈ. હે માસી, આ તો ગલતી સે મિસ્ટેક હો ગઈ.
આ તો થઈ જાય બેકા, આપણી ને એની બધી એક જ દે કુરખા ને એટલે.
આટલી બધી ના આવે, આવે અમુક ટાઈમ હજી.
હા હા.
આવે આવે.
અમારા
શું દીપિકા બેન, તમે આજે અમારો વિડીયો જોયો?
હા હો, આજે જોયો તમારો વિડીયો.
એ થોડું પાણી પા બેટા,
એમ
વાઘ ક્યાં ગયો?
સરસ સાડી ત્રણે ત્રણે
એને પાણી પા.
વાઘ ક્યાં ગયો?
પહેરીને ઊભા હો.
એમ ને
કી પાસ કરે, તારા વાળી કે આના વાળી?
ના, પીઝા પહેરી હતી નહીં.
બીજા વાળી કરે છે ને? હા, તો
એ હરે છે.
હમ
તા- આમાં તારામાં જાંબલી શેડ પડતો હતો ને?
મારામાં જાંબલી.
તમે ઉપાડ્યો નહીં? મેં તો જો તમે ઘરે હોય અને જાગતી હોય ને તો હું આવું એમ.
આઈ હતી અગર તો મમ્માથી લેતી ના આવે.
માસી, કેસું કેવું કરતી હતી?
હમ બાપરે, મોટ.
અને નિકોલમાં આવી હતી, નિકોલમાં આવી હતી વા.
કે શું ઠેકણો નહીં રહેતું. ખબર તે મને કીધું ને એટલે મેં તરત
માસી, કયા ફ્લેટ ખબર? Sai Gold, Sai gold.
gold.
ઈ ડીમાર્ટ જોડે
હા હા, અહીંયા.
ડીમાર્ટની પાછળ.
પાછળ આવે.
બે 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 ગાડી બાજુ
તમારા ક્યાં આયા?
હા, અમારું તો અમર જવાન સર્કલ આવે, હોટલ ચોલી ના ઓલી ચોકડી આવ્યો,
તમારે ક્યાં આયા? તમારા આગળ આયા? પેલા આવે કે પછી? પછી પછીની ચોકડી.
ક્યારે કોઈ હોટલ બાજુ.
નિકોલવાળી ચોકડી એક્ઝેક્ટ.
એ કેસુ, આ તું ક્યાં આવી હતી? ટીવી માં આવી હતી ને? કેસુ ટીવી માં આવી હતી? હે, જો જો આ મમ્મા આઈ.
આઈ જો મમ્મા, લે. મમ લઈને આઈ, લે.
શું લાઈ નહીં ના
એ પેલું પડીકું પડ્યું તું, કાલ લીધું તું ને રામભાઈએ.
ખવડાવું હે? હા હા હા.
ખવડાવી દેતા ને એમ થોડુંક.
એને અત્યારે જોયું ને ટીવીમાં.
હમ બ્લોગમાં જોયું એટલે યાદ આવી ગયું.
હમ એટલે હમ ચલો બેસી જાઓ, બેસી જાઓ.
કેસુ, શું ખાવાનું છે કેસુને?
કેસુ ક્યાં બેસે? કેસુ શું ખાય?
હે એ ભાઈ પોપટ, તું કિસકા બ્લોગ દેખ રહા હૈ?
આમ બેસી જવાનું. ચલો
કિસકા? ए बब्बू, ऐसे सामने देखो, सौरभ जोशी का तो देखो, बबलू इनका ब्लॉग देखता है हर रोज।
બેટા, કેવું જતું રહ્યું?
શું ખાય છે કેસુ? કેસુ શું ખાય છે? મમ્મમ કરે છે.
માસી મમ ખવડાવજો બેટા.
મમ ખવડાવો ને, મન ખવડાય ને.
બબલુ બબલુ ખવડાવશે.
જા બબુ, આય ખાવા હેડ, નીચે ઉતર, આઈ જા ફટાફટ, એક બાઈટ ખાઈને આવતો રે. કેસુ શું ખાય છે? ટીવી માં આવી હતી? કેસુ ક્યાં આવી હતી? ક્યાં આવી હતી? ટીવી માં હે ને? ઝૂમ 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 માડી
ઝૂમ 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 માડી ઝાલર તારા
માડી ઝાલર તારા વાગે છે, બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે.
બાલુડા આજે તારા દર્શન કરવા હા, હેડો તમે. તમે એવું કરો, ઊભો રહો. બધા કોઈ ઠોયા હરખું ભૂલીને પણ બધા કપડા તો જો
ઈરબા, તમારે નહીં રમવાનું?
અહીં માં તો શું કેવું
પાછળ
આઈ જાઓ હેડો.
હવે, નાઈટ ડ્રેસ ના કોણું
નાઈ ડ્રેસ કોણું પડ્યું.
જો માર માસી આઈ ગયા ને એવા કામ. માસી, તાર જેવા કપડા કોઈ ના વારે હો. બાકી જણા મિસ્ત્રી કરી હોય ને એવા જ.
હું તો બકા છેતરાવ નહીં, મન તો તને ખબર ને, આપણા તો હું ગોડી જ ગણો. મન તો આ તો કઈ વ્યવહાર નહીં, કશું જ મન ના ખબર પડે, કશું જ નહીં.
સાચી વાત.
અહીંયા રહેલી ને ઊંઝા, મન તો ના ખબર પડે અમારા સમાજમાં.
હા, એટલે ના ખબર પડે ગામડે ના ખબર પડે, જવાનું ઓછું હોય ને.
વસ્તી એ બધી વાતો કરવાની અમે કરે.
હિનાબેન, તમે શું શોપિંગ કરીને આયા?
અમે જો કપડા લઈ આવ્યા, પર્સ લઈ આવ્યા, આ
ઓહો, ઝારામાંથી? વાવ ભાઈ વાહ,
એ નહીં ના લઈ જઈએ રિમોટ તો ખાવા જતું જા.
તમે બહુ બધી શોપિંગ
દૂધ ને રોટલો
હું બકા માન નહીં ખાવ.
કરી હો.
આ રહ્યું રિમોટ.
પેલું રહ્યું કે વાઈટ એ
કેટલા હજાર વાપર્યા? ઘણાય વાપર્યા?
ભાઈ એસી.
પંદર વીસ હજાર.
જાન ખાઈ લે.
હા, બધા એટલા જ. આજ તો બધા ઓછા ઓછા વાપરીને આવો તમે યાર, બચત કરતા લાગો.
હવે શું ખાવા બેઠી?
એટલા ઘણાય. જો બબલું
ના ભાઈ,
હા,
કપડા લાય, બબું કપડા
ફોન ચાલુ છે. હાય લકી,
હમ હેલો ગાઈસ.
કેમ છો મિત્રો?
બસ મજામાં છીએ, તમે બોલો મિત્રો,
લાય હાડી જોઈએ માસી, જો
હા હા,
કેમ છો?
સીઝન
પેલા ઓમને ફોન કરજે, અમેરિકા પેલા કુંવરવાળાને.
વાત થઈ ને એક વખત વાત થઈ હતી ને એક વખત.
કરી હતી એની જોડે વાત?
હા, કરી હતી ને મેં વાત.
એમ ને?
થઈ ગઈ વાત હો.
બરાબર. કઈ સિટીમાં હે?
હમ હમ એ એરિઝોનામાં છે, નજીક જ છે મારાથી, બીજા સ્ટેટમાં, બાજુના સ્ટેટમાં.
ઈમાં મમ્મી લાવી જો. કેટલાની કહું? ના, હા, એ બારસો ત્રીસ, બારસો ત્રીસ.
બરાબર બરાબર,
હમ.
સારું ચલો હો ને.
નજીક જ છે એટલે એટલે ચાલે છે.
હા હા, બરાબર બરાબર.
બેઠી પબ્લિક તો બોલવાની.
પબ્લિક છે, બોલ્યા કરે. હા હા,
એમને તો હેબિટ હોય એવી, બહુ લોડ નહીં લેવાનો.
સાચી વાત હે.
આ નાનપણથી ગયો.
આ બાજુ કરી કરી.
જોજો, એ
એ ગઈ કેસુ, કેસુ ગઈ.
એ ગયો.
જો અહીંયા.
એ ગયો. એ એ ગયો, ગયો, એ ગયો કે સુધ્યો.
આજ તો કેસુ બબીબા જોડે રમે રે. જો, આજ તો બબીબા જોડે રમે.
એ ગઈ.
ઓ મિત્રો, રાતના વાગી ગયા બાર, બધા ઊંઘવાનું કરો. ચલો હવે ફટાફટ.
હા, ઈ બરોબર હો.
આ તો ઈ બાર જ કેવા કે કેવાય. જો તમે ઊંઘશો.
કોને પકડ્યો મોબાઈલ?
બહુ રોતી હતી.
એક કલાક, એક કલાક.
બબુ, તારે કાલે પ્લેનમાં જવાનું છે?
સવારે વહેલા.
કેટલા વાગ્યાનું છે ફ્લાઇટ?
પાણી બાણીમાં તે જાતો નહીં હો, કરતો નહીં, પાણી બાણી ગમે એ પડવાનું, દોડતો નહીં ને એવું ના કરતો.
સાડા દસ. હા. નખરા ના કરતો ને ટોંગા બોંગા ભગાઈ.
લઈ જ નહીં જવાના શું હે?
તો ચાકર લઈ જવાના.
આગ્રા તાજમહેલ.
તાજમહેલમાં પડે ધક્કા મારે, ખબર છોકરા?
સાચી વાત હે.
તાજમહેલ છે ને.
તેરા ડિસ્કાઉન્ટ ક્યા હે ભાઈ?
મમ્મી, ખોલવો નહીં સ્લાઇડર.
પર્સ મસ્ત લગાવ્યું, આમ કરજે. હા, ક્યાંથી લાયા?
आधार कार्ड और वो सब है।
उसमें
आधार कार्ड है, वो सब कल लाया मैं।
निकल ना जाए, सीधा ऊपर लगा दो ना।
ऐसे ऐसे
हम्म
ऐसे भी इधर फिट पड़ता है।
फिट पड़ता है तो क्यों लिया ऐसा?
पसंद था इसलिए लिया।
ऐसा? ओके।
आओ जाओ।
Bye, good bye, bye bye. જો દોસ્તો, બબલુભાઈ જાય છે ફરવા. તો ક્યાં ક્યાં જવાનું છે બબુ?
જયપુર અને આગ્રા.
ફ્લાઇટમાં. તો તમે રેડી થઈ ગયા, બેગ બેગ લઈને? સરસ, જાઓ, હેપી જર્ની.
આવજો.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
Thank you, જય અંબે.
બેગ મસ્ત લાયા બબુ. હલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો? I hope તમે મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો જો મોર્નિંગ મોર્નિંગમાં વિડીયો કરી દીધો સ્ટાર્ટ અને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો હીરબા શું કરે છે કિચનમાં? ચા બને છે ને? હમ તો ચલો, આજે અમે લોકો જવાના છીએ મેલડી માના દર્શન કરવા. તો વિડીયોમાં બના રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ છો? Good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવી ગયા તમે?
યસ,
તમે બહુ દિવસે વ્લોગમાં આવ્યા હો.
કેટલા દિવસ થઈ ગયા
હમ ઘણા લોકો કે પછી કે કેમ તમારા હસબન્ડ નથી આવતા વ્લોગમાં, કે પછી ના દેખાવ તો એમ એવું નહીં હે ને?
એવું? ના ના.
સાક્ષાત લાગે હે ને પણ. આ જાઓ. કેમ, શું થયું?
મેડિકલમાં
શું થયું રામ?
કઈ નહીં, આ તો કેશુને અમે ગાડી બનાવી છે. જો, કેશુની ગાડી છે, તો રમાડી રહ્યા છે અમે કેશુને.
એ કેસુ, કેસુ ક્યાં બેઠી? ઓ બાપરે, બાય.
આ જો, આ શું છે?
લે લે, આ દુપટ્ટો મારો છે, પેલીનો, રાણીનો મરૂન.
હમ હા બરાબર. પેરોટ મારો. હમ
હમણાં તે
આ બધા પાટણ.
તો જો હવે ખુલશે નવરાત્રીનો પટાળો, કેમ કે નવરાત્રી આવી રહી છે નજીક. તો શું શું અમારે આમાંથી લેવાનું છે?
તો જો ગાઈસ, આજે મમ્મીના હેર સ્ટ્રેટનિંગ થઈ ગયું છે, નેનોપ્લાસ્ટિક. જો તો, અને અહીંયા લક્ષ્મી આંટી બેઠા છે, એમને બી હેર કટ કરાવ્યું છે. અને અહીંયા હું બેઠી છું. અને જો મેં આજે થોડી ઘણી શોપિંગ બી કરી છે, મેકઅપ અને બાથ એન્ડ બોડીનું પરફ્યુમ છે. તો જો જો ગાઈસ, મમ્મી અહીંયા બી ગરબા ચાલુ પડી ગઈ છે રમવાનું.
ફાઇનલી ગાઈસ, ડન થઈ ગયું છે.
ગાઈસ, તો ફાઇનલી મારું નેનો પ્લાસ્ટિક થઈ ગયું છે અને કૌશિકભાઈનું કામ તો એક નંબર છે.
દિવાળી ગામડે થાય ગરબા. આઠ પંદર દિવસ ગામડે જઈએ ત્યારે.
તો ચલો, આજે હું બહુ હેપી છું, કેમ કે મને આવો લુક જોઈએ છે, કેમ કે પેલા બેબી હેર આવે ને તો મને નહીં ગમતું બિલકુલ.
ત્રણ ચાર દિવસ પછી આવજો, ટાઈમ નહીં અત્યારે બનાવવાનો એટલે.
સારા લાગે છે, મસ્ત.
એમને મોકલી દે.
કમેન્ટમાં જરૂરથી બતાવજો કેવું લાગે છે અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતા. એ ગાઈસ, લક્ષ્મીનું સુપર હેર કટિંગ મસ્ત લાગે છે, નાઈસ, એક નંબર.
અરે વિડીયો લેવાના યાર.